તળાજામાં ગુજરાત આઈ સાપ્તાહિક ન્યૂઝ ચેનલનું વિમોચન રમજુબાપુના હાથે કરવામાં આવ્યું હતું. 1008 મહામંડલેશ્વરના સંત રમજુબાપુના હાથે દીપ પ્રાગટ્ય કરીને ગુજરાત આઈ સાપ્તાહિક ન્યૂઝ ચેનલનું વિમોચન કરવામાં આવ્યું હતું. તળાજા પત્રકારત્વ પર પ્રજાની ખુમારી, ખમીર અને સંત સુરાનો પ્રભાવ રહ્યો છે, ત્યારે મીડિયા કોઈની પણ સારી કે ખરાબ છબી ઊભી કરી શકવા સમર્થ છે. મીડિયાનું કામ સાચી હકીકતો લોકો સુધી પહોંચાડવાનું છે, અભિપ્રાય આપવાનું કામ લોકોનું છે. સરકારની અનેક યોજનાઓ, સૂચનો પ્રજા સુધી અમે પત્રકારત્વના માધ્યમ થકી પહોંચાડી છે, ત્યારે છેવાડાના અંતરિયાળ ગામડાના લોકોને પણ મદદ કરવા તેમજ સમાચારોની સાચી હકીકતો લોકો સુધી પહોંચાડવા માટે ગુજરાત આઈ સાપ્તાહિકની શરૂઆત થઈ છે, ત્યારે તેમને અમે પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. આવા સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.